એ બાબા. બધું તો હલે, હા? હવે નાખી દઉં, હા? હવે બે જણા પૂરા રવા દો ને પછી બીજા બાકીના થોડા વેચી દઉં, હો. વાંધો થોડા પૂરા રવા દો, બેઠા તો બધા વેચી દઉં. નકર શું કરાવો? હાથમાં બહાર આ પૂરા બગડે છે, આમ તેમ બધા પડ્યા છે.
આ તો પૂરા પૂરા લઈ લેવા પડશે, કારણ કે આ ઓછા ભાવમાં એ અત્યારે આ અમને ખબર ના હોય કે આ બાજુ અને ઊંચા ભાવે આગળ મોકલી દઉં પૂરા. એ કાકા.
આવો આવો.
તમ છે?
હા, બે.
હા, બેહું તો બહુ નહીં.
હા.
પણ કોમ હતું મારે.
શું કામ હતું, બોલો.
આ ઘાસ કોણ પડ્યું?
એ મારું જ છે ઘાસ.
એવું?
હા.
હા, તે લેવું હતું મારે.
તો મારું વેચવાનું જ છે.
એવું?
અમારે બે દિવસ થોડા દાડા રાખવાના, હા.
હા, હા.
પછી મારે હાલી જ દેવાનું.
શું ભાવ ચાલે આ બાજુ?
ભાવ તો આપણે હડતા હોરી આ દેવા, વહાત બહાત આવે એટલે.
અહીં તો 250 ચાલે છે ભાવ. બહુ નહીં ચાલતો, 250 ચાલે.
હા? છેલ્લા 300 તો આપી દેવાના.
તે 300 હું આલ દઈ.
વહાતના બહાત આવે ને બધા હેતરમાં.
હા, તે 300 હું આપી દઈ.
અને મારા
હા, પણ બતાવો ને, પૂરા બતાવો હેડો.
મારા અમથા ખેતરમાં પડી રહ્યું.
હા?
અમથા ખેતરમાં બધું પડી રહ્યું.
હા, તે બતાવો ને હેડો.
એટલે બધું ધંધે થઈ જાય ને.
એવું?
તો હાલ થોડા ઘણા હાલ દઈએ.
હા, તો મને બતાવો હેડો.
લાડ બતાવી દઉં, હા.
હેડો, હેડો, હેડો. એટલે પેલું શું કે હું ભરાઈ દઉં ને ફટાફટ, બરાબર?
ના, ના, ઘાસ તો ફર્સ્ટ ક્લાસ આપણું.
એવું?
હા, હવે તો પડેલું બધું નહીં.
હા, હા.
હા.
હા, બતાવ. કારણ કે જો આ તમે 300 તો કહી આલો, પણ હારા છે ને તો જ હું 300 આલે હો. હા.
ના, ના, મારે તો હળી ત્રણ 400 એવું
ના, ના, એવું નહીં યાર, આ તો કઈ થોડું આમાં ભાડું બાડું કાઢવાનું ના હોય યાર,
જો આ બધું, હા, આ બધું.
હા. બરાબર? આવે?
હા, જો. બંધારણ જો આપણું, હા.
પણ આ તો કહું, 250 રૂપિયા જ લઈ જવાય. કહું? 250 જ આવે, 250 કાકા, 250 રૂપિયા.
અરે, 400 તો માગેલા હે, આ તો તમને આજ કહું છું.
નહીં, આગળ ભાવ જ નહીં ચોય, મને ખબર હોય ને, હું જ ના હાલ દઉં તમને.
આ બંધારણ જો તો આપણું.
બરાબર?
હા?
જો છેલ્લા આ 300 રૂપિયા લઈ જવું, બરાબર?
જો આ બંધારણ આપણું, હા.
હા, હા, એ તો બધાય પૂરા આવા ના હોય. કહું, આ નાનો જ છે ને, આ પૂરો નાનો જ છે ને, જો. આ નાનો.
આવું ઘાસ તમને કઈ ના મળે, ફરી ના આવે તો કઈ.
હા, 300 રૂપિયા તમે કહ્યું એટલે હું 300 માં રાખું, બરાબર?
આવું તમે કઈ ના મળે.
હા. સારું, સારું.
હા?
300 માં આપણે આવું સાધન લઈને ભરી જાઓ, બરાબર?
ભરી જવું હોય ને, તો કલાકમાં જ આવી જજો, બરાબર?
હા, હા. હા, હું આવી જાઉં, આવી જાઉં.
નક મારે તો બીજો વેપારી આવે ને, તો પાછો ઠપકા તો તમે જલ્દી ના આવે.
હા, હા. કશો વાંધો નહીં, કશો વાંધો નહીં.
હવે હાથની બીક મારે એટલે.
હા, હા, હું ભરેલો, ભરેલો હો.
હા?
હા, હા, ભરેલો હો.
હા.
સારું, હેડો. કોઈને આપી ના દેતા હો.
અરે, કલાક વાત જોઈએ તમારે.
અરે તમને રોકડા પૈસા આમ હો. હારું હેડો. રાગ તો આવ્યો હો. ડોહા 250 ની જગ્યાએ 300 કર્યા, પણ વાંધો નહીં આવે. આગળ તો પેલા 500-600 રૂપિયા તો લઈ જ જશે પૂરા, એટલે વાંધો નહીં. એટલે બીજું સ્ટોક બીજા એક વાઘલું લઈ લેવાશે મારે પૂરા, એટલે વાંધો નહીં આવે. કમ્પ્લીટ વાળું હોય ને એટલે. કાકો એકલો હતો એટલે મારા ભાઈ છેતરાઈ ગયો લાગે એવું લાગે. કાકાનું તો ખબર જ નહીં પડી. નકર આ એવા પૂરા હાલે નહીં, પૂરા હારા. પણ કાકાને કઈ પૈસા પૈસાની ખેંચ હશે કોઈ, એટલે વાંધો નહીં. પણ કોઈ ગ્રાહક બરાક જો કદાચ મળી જાય ને તો રાગ આવે ને તો હાલ દો.
પૂરા પૂરા કોઈ વેચવાના ખરા?
પૂરા હા ખરા ને,
રઠા બઠા પૂરા પૂરા
પૂરા જોઈએ તો મળી જશે.
ઘંટા નહીં વાળે
ઘંટા તો પછી મળે, પણ અત્યારે પૂરાની વાત કરો ને. કારણ કે પૂરા આપી દે.
પૂરા એટલે હા ખરા ને આપડે.
હા પૂરા આપડે આપવાના.
અમાર ઘાસ જોઈએ અમુક.
હા હા, ઘાસ ઘાસ મળી જશે.
મારા તબેલો જો.
પણ જો અહીંનો ભાવ તમને ખબર?
એટલે હું હમણાં 200 એમની ગાય, મારા 200 ભેંસ્યો.
હા હા
એટલે હવે અત્યારે સ્ટોક કરીએ, સસ્તું મળે એટલે સ્ટોક કરી લઈએ, બરાબર?
હા હા બરાબર. તે વાંધો નહીં, હું પૂરા તમને બતાવું, જોરદાર પૂરા.
હા ને પૂરા
હા પૂરા હેડો.
ભાવ નક્કી કરો, ભાવ
હા ભાવ તો પૂરા તો જોવો પેલા,
એટલે પૂરા તમારા જ છે.
પૂરા આપણા જ છે.
અને ચાલે છો ભાવ
એટલે અહીં તો અમારે જો આમ તો 700-800 રૂપિયા ભાવ ચાલો, બરાબર.
અરે ભાવ વધારે ના પડે
એટલો તો વધારે પડે,
એટલે પણ તમે જોવો તો પછી હું 50-100 રૂપિયા ઓછા લઈ.
એટલે બંધારણમાં કેવું એમ.
હા તો એટલે જ કહું કે તમે જોઈ લો, બરાબર.
હા
બીજું જોવો તો તમને ખબર પડે ને આમ. આ તો હું લાગે જો.
એટલા બધો ભાવ ના હોય.
અરે ભાવ કેમ ના હોય યાર, કહું.
ભાવ વધારે કે
અરે ઘાસ યાર તમે જોવો તો ખરા.
વાત સાચી તમારી.
અહીંયા ઉગરું નવા વધેલું ને બંધારણમાં એટલે એનો ભાવ હોય કઈ.
શું કરવું?
આ નહીં બહુ આગળ હેડો, બાઈક લઈને જતા રહીએ આપણે ફટાફટ એવું હતું હેડો.
ના તો એમ કરો ને.
અને હેડ તો એવું લાગે બાઈક ને તો હેડતા હેડો.
ઓટો પડશે તો
હો યાર, અરે એટલે લો ભાઈ કે આપડે
હવે ઉઠાઈ જાય છે બાઈક ના મેં.
એટલે અહીંયા
અમે પારકા ગામમાં અમને કશી ખબર પડે નહીં. વાપરી લો,
લે લો બાઈક લે લો, લે લો લે લો હેડો.
ના પણ હેરતા છે હેર સારું એટલે
હા
ધક્કો મારશે ફસાશે તો.
એમ નહીં, એટલે અંદર તો જાય એવું ના હોય તો યાર આપણે અંગલ અંગલ હેડીએ હેરતા હેરતા ના જઈએ.
એમાં મૂકી દો પછી આ વાતો મૂકી દઈ. એમ કહું તમને પૂરા બતાવી દઉં. એમ કહું તો બે ઢગલો તમને જોવો હોય તો જોઈ લેવાય ને. બાઈક ક્ષેત્રમાં પાડો ને પાડો.
એટલે એક બે ચક્ર જેવા છે,
હોવે પૂરા તો આ તમે બે ટેકર થઈ જાય વાહે ઊભા હે.
એટલે એવા ને અને બીજા હોય તો પા બતાવજો.
હોવે.
એટલે શું
અરે તમે આવા બની જાઓ ને એટલે તમારે ગમતા પૈસા તો રોકડા, પૈસા
પૈસા તમારે રોકડા ચાલવાના.
પૈસા રોકડો
રોકડા, હા પૈસા રોકડા.
એટલે તમે એવું ના કહેતા કે અમે છેતરી જશે.
ના ના ના, પૈસા તો પૈસા બરાબર કાકા, આ તો મારા ભાઈ.
કે ટ્રેક્ટર ભરાય એટલે પૈસા.
હા હા, કશું વાંધો ના.
બરાબર.
કશું વાંધો નહીં. અને મજૂર મળી જશે ને તમારે?
મજૂર મળી જાય, મજૂર મળી જાય.
મળી જાય તો વાંધો નહીં.
મજૂર કેટલા પૈસા લે?
મજૂર તમારું ઉચ્ચક કરાવવું હોય તો આ જાય તો 700 700 રૂપિયા લઈ લે.
હવે તમે ભર્યા છો?
હું પૈસા લો, હું પૈસા લઉં પૂરા તો હું પૈસા લઉં. મને 100 રૂપિયા ઓછા આપજો, હું તમને પૈસા દઈશ.
હા હા, રેડો બતાવો.
વાંધો નહીં. હા, લે, હેડો, આ બાજુ. આ બાજુ. આ બાજુ. એ મોટી મોટી પર રાખજો, કારણ કે તમે પાછા માણસ ને એટલે. હા, આ તો હા થઈ જ જાય ને, વરસાદ કેવો પડ્યો યાર.
આ પંજાબ સાફ થઈ ગયું યાર. હવે ઘાસ અત્યારે હે ને એ બાજુ રહ્યું નહીં ને હવે ભાવે નહીં રહ્યો.
તમારી જમીન કોરી ને એટલે ઘાસ સારું ઉજરું રે.
ઘાસ સારું. હા હા
અને અમારે શું તો પુવાણી વાળો વિસ્તાર એટલે જોખું પડી
ચારી વિસ્તાર લાગે એમ.
હા. અને અહીં તમારે શું આ ઘાસ જે ખાય ને તમારે ભેંસામાં બહુ સારું રે.
હા, એવું એમ ને.
હા, આ પૈસા અમે એના લઈએ એમ, એમને એમ નહીં લેતા અમે.
હા,
અને આ બોરનું પાણી વાળીએ અમે,
એવું
એટલે કઈ ભેંસ મોટો પોદરો ના કરે, કરતી હોય એટલે જ કરે.
કેનાલનું બેનાલનું પાણી નહીં. હા હા, પણ આમ વિકાસમાં પછી બધી રીતની એમ કે સારું રહે એમ.
જે
એવું એમ.
તમારા બાજુનું ઘાસ ના એનું અમે જોયેલું છે તમે, અમે એ બાજુ આમ જઈએ ને ફરવા એટલે અમે વિસ્તાર જોયેલો અમે.
અલ્યા અમાર તો ઘાસ ખાઈ ખાઈ ભેંસો મોટી થઈ ગઈ.
હા હા, એમ જો હા હા ને એ
હા, આપણે એ જ ને.
હા હા,
આ પડ્યા એ. હા, આ પડ્યા ને આ જો, અને આ જો હવે 4 ફૂટ નો મોટો પૂરો તોય તમને ના મળે.
ના ના, આ તો સારું
જો હા ને, આ પોણહટ જો આ અમે કઈ એમને એમ આ એવી ને એવી પોણહટો છે.
તો સારું. હું
આ બધું આ બીચમાં આ તમારે ડોબું એકદમ તો ના છોડી શકે.
એમ નહીં,
તૂટે નહીં, તમારે બગડે નહીં આ ખાવલું નહીં જોતા.
બંધારણ પણ નાનું બહુ હોય.
જો આનું નહીં.
ના તો નેચર લબડી જાય તો ભાવ ઓછો હાલવાનો એમ.
અને આ જો જો
હા
કમ્પ્લેટ ઉભો રહેજો.
હા ના, હા ના, ટાઈટ રહ્યા કે નહીં રહેતો?
હા, એ વાત સાચી.
ના ટાઈટ હોના કહેવાય, હોના ટાઈટ કહેવાય.
હા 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 હા, રહ્યા ને.
હા પૈસા હોના.
આ પછી આ કચકડા જેવું ઘાસ છે તમે યાર.
હા હા હા, બોલો ભાવ હેડા પછી બોલો.
શું મેં કહ્યું નહીં ભાવ તમને
ભાવ કહો એટલે ખાલી ખ્યાલ આવે.
ના સમજીને કોણ યાર.
100 રૂપિયા ઓછા જો એમ તો કહ્યું મેં.
એમ નહીં, પણ તમારે ઢોરો ખાવાનો, મારે ખાવાનો, એટલે સમજીને
કાકા આ મજૂરી આ બોધવાની બધી.
આના ઢોરના મોડે જવાનું પૂન થાય, સમજીને કોણ હેડો.
હવે તમે કેટલા આપશો એમ કહો પેલા. મેં તો 800 રૂપિયા કહ્યા તમને.
અમારા ના કહેવાય. ઘાસ તમારું કહેવાય, અમારા ના કહેવાય.
બરાબર.
કહેવાય આપણે.
તમે ચાર હાલ લે બોલો.
હા, ચાર હમ 600 રૂપિયા રાખો.
હા,
ના યાર,
એ તો અમને મોંઘું પડે ભાઈ.
અરે ના મોંઘું પડે, કારણ કે આ મજૂરી યાર અમારે કાઠી ના પડે છે મમ્મી યાર.
એવું એમ.
યાર તમારું નહીં ને અમારું નહીં, 500 રાખો.
પણ રોકડા
હા રોકડા બરોબર.
હા, પૈસા રોકડા તમારે, પૈસા રોકડા મળી જાય.
કારણ કે હું જો તમને ઓળખતો નહીં, બરાબર. આ તો તમે રોડે મળ્યા, આ તો પૂરવાની વાત કરી એટલે હું આવ્યો, બરાબર.
હા
આ ટ્રેક્ટર લઈને ભરવા આવીએ એટલે તમારે પૈસા લઈ લેવાના.
હા હા બરાબર.
બરાબર
હા,
હા, પણ એમાં રૂપિયો ઓછો નહીં લઉં.
ના યાર, પૈસા તમને જે કહે એ જ મળી જશે.
હા બરાબર.
બરાબર.
અને આ બધા બંધ જવા પડશે.
હા
હા, અને ફરી જે આ હવે પતી જાય એટલે ફરી ગંઠા જોઈએ તો અને ફરી પૂરા જોઈએ તો મળી જાય,
હા, એ તો બધા મળી જશે, બરોબર. ના એટલે આપણે ગંઠા લેવા હોય બીજા.
બરાબર.
પૂરા મળે તો લગી ગઠ્ઠા શું કરવા આપડે?
ના, આમ તો પૂરા હારા ગંઠા કરશે.
હા આ ઘાસ ચોખ્ખું કહેવાય.
બરાબર.
હા,
હા, આ ચોખ્ખું ઘાસ છે.
અને પેલા શું તો ડોમરોડો ને બોમરોડો મય વેટાયેલો આવે
હા, એ વાત સાચી.
હા,
ગઠ્ઠામ નીચે પહેરી રહ્યો હોય એટલે ડોમરોડો વેટાયેલો આવે અને આ ઘાસ ચોખ્ખું કહેવાય.
અને આ જો આ છોડવો એ આટલો છોડવો આવા આટલો, પણ આ નેતા જેવા વારીએ ને એટલે આ વેત કટિંગ થઈ જાય ને એટલે નકર આ આટલું જો દેખાય આમ મારે જેટલું આમ લાગે ને.
હા હા, એટલે અમે કટિંગ થઈ જાય. હા,
પૂરા હારા હે હો.
હા, નહીં મસ્ત પૂરા કતકડા જેવું ઘાસ છે જો.
એટલે અત્યારે બધા ધંધામાં શું થાય ખબર તમને?
હા, આ એનો ભાવ હોય એટલે જ ને
તો યાર જશે.
અરે દેડકો ને બેડકો ધોમરોડો ને બોમરોડો બહુ પહેરી રહ્યા અમે,
બધું બહુ આવે યાર, બહુ બે જાય. અને મેં આ કચરો બચરો બધું જેણું થઈ જાય તમારે ડૂબો થાય ના, એ બગાડે યાર.
ના, એ નહીં મજા આવતી એમ.
ખાવા મજા નહીં આવતી એટલે તો અમે પૂરા હોજ દઈએ, ના અમે ગઠ્ઠા ના લઈ લઈએ.
હા બરોબર.
અમારે પહેલા જ પૂરા જ લઈ જવાની એમ.
તે મારું ઘર થોડુંક આગું આવવું હોય તો ચા પાણી કરી દઈએ
ના ચા પાણી નહીં કરવું, અમે હવે બીજા રાખવાના હે.
ના, અત્યારે આ ખેતરમાં મળ્યા બરાબર.
એવું.
હોવે.
તે વાંધો ને બીજા હું બતાવી દઈશ તમને, પણ આવાય તમે અને મને હે ને મારો નંબર લઈ જજો, એટલે તમે હે ને મને જ ફોન કરજો,
હારું હારે તો
એ તો કાલે અમે ભરવા જવાના સ્પેશિયલ ટ્રેક્ટર લઈ.
બરાબર? હા હા હા, તો પછી લઈ લેજો મારો નંબર. એટલે તમારે જે પૂરા જોઈએ ને એટલે આપણે તમારું મને ફોન જ કરી દેવાનો, એટલે હું તમને હાલ
એ તો અમે અહીં આવી જઈશું. તમે મજૂર અમારા ટ્રેક્ટર ભરાય ને એવા કરી આલજો બે.
મજૂર
કજા લે આવી જશે.
બરોબર? એ મજૂર ને પૈસા આલી દેવાના રોકડા.
હારું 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 હારું,
બરોબર? નાસ્તો હોય તો આલીશું, એવું નહીં.
હવ એ
હા, કશો વાંધો નહીં, કશો વાંધો નહીં.
બરોબર?
તો ચા પાણી બધું લઈને જ આવી ગયું.
પણ વ્યવસ્થિત ભરી આલવા પડે.
ના ના, કમ્પ્લીટ કમ્પ્લીટ, તમારે બંધ મારીને કમ્પ્લીટ કરીને આલી
બરોબર?
હા
દેશે.
પછી અમારે અધવાઈ જઈને લબડે એવું ના ચાલે.
ના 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 ના,
હા,
બરોબર? તો અમે પૈસા પૂરા નહીં આલીએ.
હો, કશો વાંધો નહીં. પણ સાધન તો તમારું લાવશો ને?
હવે સાધન તો અમારે
હા, તો સાધન તો અમારું જ તો.
હા,
શું ટ્રેક્ટરમાં નહીં કો તો આઈસર લે, જો વધારે હોય તો.
તમારે સાધન મળે ખરું?
સાધન અમારે ટ્રેક્ટર અમલ.
ના, પણ
ટ્રેક્ટર શું ભાડું લે?
હવે સારું, તો આનું તો ભાડું તો લે જ ને.
પણ યાર એને જઈને પાછું આવવાનું ને આપણે લઈને પાછું જવાનું, આપણે તો અહીં જ ગાડી લઈને આવી જઈશું.
આપણે ગાડી તો અહીં લઈને જવાનું, એટલે આપણે એટલે શું આ બાઇક લઈને આવવું ના પડે એમ.
બરોબર? સ્પેશિયલ
ગાડી
હા, તો તમારું સાધન લાવો તો સારામાં સારું, કશું વાંધો નહીં.
ગાડીમાં જ આવી બરોબર?
ગાડીમાં પૂરી હે ને તમારા માય નહીં, એટલે બીજા ફરિયાલ હતો એને મિક્સમાં અમારે જતું ને તો ભાડામાં અમારે બચે.
હા હા હા, અને પાછો આટલા ભાવમાં લે ને, કોઈ આવો ભાવ ના કહેતા, નકર આ પૂરાનો ભાવ
અમે ના વાત કરીએ યાર,
ના, વાત તો નહીં કરીએ અમે.
બગડી જાય પાછો.
ઓમાં ભાવ તો કઈ નહીં, શું કરવાના, માલ કિંમત થઈ હે.
હા હા બરાબર.
બરોબર?
હા હા, ના ના નહીં,
તો વધારે લીધે યાર.
અને આવી રીતે બીજા બતાવજો તો તમારે કમિશન કરી આપશું અમે, એવું છે તો.
હાલ બીજા શોખ હોય ને તો કહેજો હો.
કશો વાંધો નહીં, કશો
હા,
બરોબર.
વાંધો નહીં. હા હા, સારું સારું, હા હા, ટાઈમે ખાલી ભરી જજો તમે.
અને અમે જઈએ તા. હા હા હા
હા, એટલે અમારે આ શું આ ખેડવો બેડવો ખેતરો હોય ને તો જરીક એવું કામ થાય.
સારું સારું. હા હા, ના ના, કાલે હવે 7-8 વાગે તો આવી
હા હારું. હા, આ પેલું કૂતરું જોજો એટલે તો જ ના કહેતું નહીં, પણ તમે અજવાળા મોણા ખરા ને.
ચાલો ને તો આવતા નહીં.
હવે તો હું શું લેવા આવું?
હા તા હા, કાલે ભરવા આવી જઈશું હો.
હો સારું. અને આવું આપણને દાર ના લઈ અમે આમ ખેતર ગાડી વાળજો, જેનું નહીં આવું અહીં ચાલે મારે દાર બાઈક
પેલું ખેતર બેનું હોય. હા, ના એ તો અમે આમ ટાઈમ નહીં ચાલીશું, વાંધો ને.
હા
અને પેલું હોય ને એટલે ઉપર ટ્રેક્ટર થઈ લેવાય, એટલે તો ગાડી મોટી આવવાની અમારે.
એવું હોય એમ.
હા
તે એક કામ કરો તો તમે પૂરા આવા ફોન લઈ જાવ ભરો તો ના ચાલે.
રોડે ગાડી તમારી ઊભી રાખો ને ના લાવો ને અહીં આમ ટોલી બળદ ના ચાલે.
એ તો અમે ખાટું મારીને આમ આમ હરખું કરાવી નાખીશું ઉકેડા.
ખાલી પાવડો મારી દેજો આ છો એટલે શું
થોડું ખસી લેજો ને તમે.
પણ એક કામ કરવું પડે, મમ્મી સમજવી પડે તમે.
સામાન્ય એમ. હા, એ શું હાલ દેશો એમ ચા પાણી ના કરીને બીજા.
સારું મજૂરી છે ને આ લાગે ને.
હા, એ તો
હા, એ તો હાલીશું સમજીને.
હો તો ખસેડાય હો.
સારું આવી ગયા,
હા
સારું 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 હો.
એમાં તમારે ચિંતા નહીં કરવાની.
અરે હવે આવજો.
હા હા, 100% એટલે ફાઇનલ.
હા, અને 100% ભરી દેજો. હા, અને ભરવા હોય એટલે ખાલી ફોન કરી દેજો.
અને બીજા હોય તો જોઈ જ રાખજો,
બીજા હોય તો કહેજો.
કશો વાંધો નહીં, કશો વાંધો નહીં હો. એ હા, હાર હાર.
કેમ કે અમારે ગાડી આવવાની મોટી એટલે.
કારીગર મળી ગયો. 300 રાખ્યા અને 500 માલ દીધે. એ જાય જપા અને મજા આવી ગઈ. આ તો આખી ગાડી ભરાવાની આખી, એટલે વાંધો નહીં. હવે એમને પેલા તો 300 કે હું માલ દઈ, ઉપરના બ એટલે વાંધો નહીં આવે, મારે કામ થઈ ગયું. કારણ કે આ ડોગરના ભાવ નહીં, પણ આ રાગ આવી ગયો મારા ભાઈ પૂરો, એટલે વાંધો નહીં આવે. એટલે હવે પેલા તો પેલા કાકાને તો ભણેલા જ નહીં લાગે, એટલે એમના તો ભાવની ખબર જ નહીં લાગે, એટલે વાંધો નહીં આવે. પણ પૂરા હારા એટલે વાંધો નહીં, જતા જવાના. હા સારું. હવે ચિંતા નહીં, હવે પેલા ભરી જાય એટલે પૈસા મારા છૂટા થઈ જાય, એટલે કોઈ ચિંતા નહીં.